જય શ્રી સ્વામિનારાયણ. આજે અમારી દક્ષિણ ભારત યાત્રા ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુનું પવિત્ર પ્રાગટ્ય સ્થાન એટલે કે છપૈયા ધામ ત્યાં પહોંચી છે. આજે તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસનો પવિત્ર દિવસ છે. આમ તો ઉત્તર ભારત તમારી યાત્રામાં નહોતું, પણ છતાંય વળતા ત્રણેય જન્મભૂમિ અમે જ્યારે લીધી છે ત્યારે પહેલી જન્મભૂમિ છપૈયા ધામે અમે આવ્યા છીએ. તમે મુખ્ય મંદિરના દર્શન કરી રહ્યા છો. છપૈયાના પટાંગણમાં બે મંદિર છે. એક જન્મસ્થાનકમાં ઘનશ્યામ મહારાજનું મંદિર અને બીજું આ મુખ્ય મંદિર. તો મુખ્ય મંદિરની અંદર શણગાર આરતી થઈ રહી છે. આમ તો બધાય મંદિરોમાં ઘણા ઘણા ખંડ હોય, ઘણી બધી મૂર્તિઓ હોય, પણ એક ખંડમાં ચાર મૂર્તિઓ બિરાજમાન તમને છપૈયા ધામની અંદર મુખ્ય ખંડમાં જોવા મળે. તો આ અલગ અલગ ખંડની શણગાર આરતીના તમે દર્શન કરી રહ્યા છો. અયોધ્યાની પાસે આ છપૈયા ગામ આવેલું છે. નારાયણ સરોવરના પવિત્ર કિનારે વસેલું છે અને ભગવાન શ્રી હરિની પવિત્ર પ્રાગટ્ય સ્થલી જેને માનવામાં આવે છે. તમે વૃંદાવન વિહારી વાસુદેવ નારાયણના દર્શન કરો છો. ધર્મદેવ, ભક્તિમાતા, ઘનશ્યામ મહારાજ અને અયોધ્યા પ્રસાદજી મહારાજ એ ચાર મૂર્તિઓ આ મધ્યખંડની અંદર બિરાજમાન છે. એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અમે લોકો પણ આરતી પછી દર્શન કરવા માટે ગયેલા, તો પાછળ જોઈ રહ્યા છો, બહુ એટલું બધું વધારે ટ્રાફિક નથી. સવારનો સમય છે એટલે બધે ફરી અને અમે શાંતિથી ભગવાનના દર્શન કર્યા. ત્રણેય ખંડની અંદર એક ખંડની અંદર રેવતી બળદેવજી અને હરિકૃષ્ણ મહારાજ બિરાજમાન છે. રેવતી બળદેવજીની શ્વેત મૂર્તિ છે જે તમે આગળ હમણાં દર્શન કર્યા. અને ખાસ કરીને છપૈયા મંદિરની અંદર જે જે ભાવિક ભક્તો શ્રદ્ધાળુઓ આવતા હોય એ ખાસ કરીને સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત હોય અને ખાસ કરીને ગુજરાતી ભાષી હોય, સત્સંગીઓ હોય, એટલે બહુ અડવું આ તે એમાં વધારે બધાને સમજણ પડતી હોય, એટલે અહીંયા કોઈ પણ પ્રકારની અગવડ અમને લોકોને પડતી નથી. તમે જોઈ રહ્યા છો કે આ મંદિરની અંદર આરતી પત્યા પછી પ્રસાદીના તુલસીપત્ર, ફૂલ વગેરે પૂજારીજી જે પાર્ષદ છે એ બહેનોને યાત્રા નિમિત્તે આપી રહ્યા છે. તો આ જે મુખ્ય મંદિર એના આપણે દર્શન કર્યા. છપૈયાની ધરતીની અંદર જ્યારે આવીએ ત્યારે ગામની અંદર તો કાંઈ નથી, પણ મોટામાં મોટું દર્શન કરવા લાયક, પવિત્ર થવા જેવું, જોવા લાયક જો કોઈ પણ સ્થાન હોય, પછી ફરવા લાયક, તો માત્ર ને માત્ર આ મંદિર જ છે. એટલે તમામ શ્રદ્ધાળુઓ, આજુબાજુ રહેનારાઓ પણ કોઈ દર્શનના બહાને, કોઈ ફરવાને બહાને અવારનવાર આ સ્થાનની અંદર આવતા હોય છે. આ તમે રેવતી બળદેવજીની શ્વેત મૂર્તિને નિહાળી રહ્યા છો, કારણ કે રેવતી બળદેવજીની આ પવિત્ર સ્થલી છે. અત્યારે જે તમે દર્શન કર્યા એ ઘનશ્યામ મહારાજનું પ્રાગટ્ય સ્થાન, એની ઉપરનો ભાગ સરસ મજાનું મંદિર છે. એમાં શ્વેત ઘનશ્યામ મહારાજની પ્રતિમા છે. બંને બાજુ માતા પિતા પૂજાપચાર લઈ અને ઊભા છે. તો એ જન્મસ્થાનની અંદર જઈ અને અમે દર્શન કર્યા. જે જન્મસ્થાન ભુજના અચ્યુતદાસ સ્વામીને ભગવાન શ્રી હરિએ પોતે જ ચરણનો અંગૂઠો દબાવી અને બતાવેલું, તો એ સ્થાનની અંદર ભગવાનનું બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે. અને બહુ સુંદર મજાનું બાળ સ્વરૂપ, નયનરમ્ય સ્વરૂપ છે. જે જાય અને તમામ મૂર્તિઓમાં વધારેમાં વધારે ચિત્તની અંદર ચોંટે એવી જો કોઈ પ્રતિમા હોય તો એ આ બાળ સ્વરૂપ એવા ઘનશ્યામ મહારાજની પ્રતિમા છે. અને આમ પણ બહુ જબરજસ્ત સુવર્ણનું સિંહાસન છે અને મૂર્તિને પણ ખૂબ સુંદર મજાના શૃંગારો કરવામાં આવ્યા છે. એક સમય એવો હતો કે એટલી બધી હરિભક્તોને પણ સગવડ નહોતી, સમય પણ એમની પાસે જ્યારે નહોતો, તો છપૈયાની અંદર બહુ ઓછા માણસો આવતા. જિંદગીમાં એકાદ વખત આવવાનો લાવો લોકોને મળતો. પણ હવે તો વાંસળીને પાંસળી બધુંય સારું હોય, ભગવાનની ખૂબ જ કૃપા હોય. શ્રદ્ધાળુઓ, સત્સંગીઓ ખાસ કરીને ઘણા તો દર વર્ષે મહારાજના પ્રાગટ્ય સ્થાને દર્શન કરવા માટે આવતા હોય છે. કેટલા કેટલા તો એવા શ્રદ્ધાળુઓ છે કે છપૈયાની અંદર બાર મહિનાની પૂનમો ભરતા હોય છે. ટ્રેનના માધ્યમથી, પ્લેનના માધ્યમથી દર મહિને આવી અને ઘનશ્યામ મહારાજના એમની જન્મસ્થલીના દર્શન કરતા હોય છે. તો અત્યારે ખૂબ જ સત્સંગની અંદર સુકાળ વર્તી રહ્યો હોય એવું આપણને લાગે. તમે દર્શન કરી રહ્યા છો ભગવાનના પવિત્ર પ્રાગટ્ય સ્થાનના. ક્યાંય પણ નહીં હોય એવું સુંદર જન્મસ્થાન ઉપર મંદિર છપૈયાની અંદર અમદાવાદ ગાદી દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. એકદમ સફેદ આરસ પથ્થરથી આ મંદિર બનાવવામાં આવ્યું છે. દૂરથી દર્શન કરતાં જ આપણને ખૂબ જ સુહામણું લાગે. બાજુમાં જ ગંગાજળીયો કૂવો છે, જે સ્થાનની અંદર ઘનશ્યામ મહારાજ કાયમ સ્નાન કરતા અને આ કૂવાનું જળ એનું પાન કરતા.
તો આજુબાજુનો માહોલ તમે જોઈ રહ્યા છો. અત્યારે તો સરસ મજાના અમુક ઉતારાઓ થઈ ચૂક્યા છે ને અમુક ઉતારાઓનું કામ ચાલુ છે, જેથી કરી અને ભગવાનના ભક્તોને અગવડ ન પડે એના માટે સંતો તનતોડ પ્રયત્ન કરી રહ્યા છે. મોટા મોટા ગગનચુંબી ઉતારાના જે બિલ્ડિંગ છે એ તમે નિરખી રહ્યા છો અને આ દૂરથી આ જન્મસ્થાનને પણ તમે જોઈ રહ્યા છો. આમ પણ ઉત્તર હિન્દુસ્તાનનું પેટાળ એટલે પાણીવાળી ધરતી, એટલે વૃક્ષોનું તો કાંઈ કહેવા પણ હોય જ નહીં. એવા સુંદર મજાના આંબા વગેરેના મોટા મોટા વૃક્ષો પણ આપણને નજરે પડે છે. આ જૂનો સભા મંડપ વગેરે જે મંદિરની આજુબાજુની જગ્યા છે અને આ જન્મસ્થાન છે જેની ઉપર બબ્બે ધર્મધજાઓ ફરકી રહી છે. લોકો દર્શન કરવા માટે એક બાજુથી જઈ શકે અને એક બાજુથી ઉતરી શકે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને એના ગર્ભગૃહની અંદર જ્યારે આપણે પ્રવેશ કરીએ ત્યારે ભગવાનના બાળ ચરિત્રો એ આપણને બદ્રિકાશ્રમમાં શાપ થયો વગેરે વગેરે ચરિત્રો નજરે પડે છે. ઘનશ્યામ મહારાજ ભક્તિ માતાની સેવા કરી રહ્યા છે. આ પરમાત્માનું પ્રાગટ્ય સ્થાન, એની અંદર અનેક પ્રકારે ધર્મદેવનું જે ઓરિજિનલ ઘર હતું એ જ રીતે બધી સાધન સામગ્રી વસાવી અને ઘર બનાવવામાં આવ્યું છે. તો આ ધર્મદેવનું દેવ મંદિર છે જેની અંદર ભગવાન શાલિગ્રામજી બિરાજમાન છે. તો એ સ્થાનની અંદર દર્શન કરી અહીંયા બેસીને માળા ફેરવવાનો ખૂબ જ મહિમા છે, એટલે તમામ ભાવિક ભક્તો જ્યારે સમય મળે ત્યારે જન્મસ્થાનમાં આવી અને પરમાત્માનું ધ્યાન, ભજન, સ્મરણ હંમેશને માટે કરતા હોય છે. તો એ ન્યાયે તમામ ભાવિક ભક્તજનો આ સ્થાનની અંદર આવે. આ મુખ્ય જન્મસ્થાન જ્યાંથી અમે માટી લાવી અને બધાને પ્રસાદીને આપતા હોઈએ છીએ. તમે જોઈ રહ્યા છો પલંગમાં ભક્તિ માતા પોઢ્યા છે, બાજુમાં ભગવાન બાળ સ્વરૂપે રમકડે રમી રહ્યા છે, આજુબાજુમાં એમના જે સુંદરી મામી, વસંતા માસી, ચંદન માસી વગેરે પરિવારજનો છે. આ ભગવાનનું જૂનું પારણિયું છે, એમાં બાળ સ્વરૂપે ભગવાન પોઢેલા છે. તો આ ઓરિજિનલ પ્રસાદીનો વિશ્વકર્માજી એ વખતે જે લાવ્યા હશે એ પારણિયું છે. આ ધર્મદેવનું ઘર છે. જૂની અભરાઈઓ અથવા તો જૂના સિસ્ટમના જે ચૂલા વગેરે, ઘરની જે ઘરવખરી હોય એ વખતના જે વાસણો હોય, તો એ આપણને ખરેખર એ વખતના દ્રશ્યની સ્મૃતિ તાજી થાય એના માટે આ બધી જ વસ્તુઓ ગોઠવવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો કે છાશ ફેરવવાનો વલોણો વગેરે પણ દેખાઈ રહ્યા છે. અનેક પ્રકારના માટલા, સુપડા, ઘંટલાઓ. પહેલાં હાથ ઘંટીથી હંમેશા અનાજ દળવામાં આવતું, તો એ દરેક વસ્તુના આપણને દર્શન થઈ રહ્યા છે. આજુબાજુમાં ગાર માટીનું લેપન કરી અને ઓરિજિનલ ધર્મદેવનું જૂનું ઘર હોય એવી જ રીતે બનાવવામાં આવ્યું છે. ઘર બનાવવામાં આવ્યું છે પણ જગ્યા છે એ તો એની એ જ ઓરિજિનલ છે.
ઘરના દરવાજા, ખડકીઓ વગેરે પણ તમે જોઈ રહ્યા છો કે એ પણ જૂની સિસ્ટમના છે. અંદર ખાટલા વગેરે હોય, છાબડીઓ, જૂના મોટા મોટા પુરાણા વાસણો, ફાનસ વગેરે પણ એ જૂની સિસ્ટમનું, જેવું મહારાજ અહીંયા રહેતા હશે ત્યારે હશે તો એવી જ સિસ્ટમનું સુંદર ધર્મદેવનું આ ઘર છે. પહેલાં આ બધી વ્યવસ્થા નહોતી, પણ નવું જન્મસ્થાન જ્યારે થયું ત્યારે આ બધી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરી અને નવી પેઢીને ખ્યાલ આવે કે ઘનશ્યામ મહારાજનું ઘર કેવું હતું. તો આ બધી વસ્તુઓ, તપેલા વગેરે તમે જોઈ રહ્યા છો, કારણ કે એ વખતે સ્ટીલના વાસણોની સિસ્ટમ નહોતી અને અત્યારની જેમ શેટી પલંગોની પણ વ્યવસ્થા નહોતી, એટલે આ જૂના ખાટલાઓ, જૂના પિત્તળ, તાંબા, કાંસા વગેરેના જે વાસણો છે એ નજરે પડી રહ્યા છે. જૂની સિસ્ટમનો આ ઢોલિયો એ પણ આપણને દર્શન આપી રહ્યો છે. આ બધું જ ઘનશ્યામ મહારાજની નીચેનું જે જન્મસ્થાનક છે એની આજુબાજુમાં જ્યારે આપણે પ્રદક્ષિણા કરીએ ત્યારે અલગ અલગ ઓરડાઓની અંદર આ બધી જ વસ્તુઓ બતાવવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો કે માટીની પણ નાની એવી કોઠી, એના ઉપર બધી સાધન સામગ્રીઓ મૂકવામાં આવી છે. ચારેક જેવા ઓરડાઓ આ જન્મસ્થાનની અંદર છે, કારણ કે રામ પ્રતાપભાઈ, સુવાસિની ભાભી વગેરે પણ બધા રહેતા. આ પારણીયું પણ તમે જોઈ રહ્યા છો, હાથીની કોતરણીવાળું છે, એ પણ પ્રસાદીનો છે એવું માનવામાં આવે છે. અને આ બધા જ જે વાસણો વગેરે છે એ પણ પ્રસાદીનું છે. દિવાલ ઉપર સરસ મજાના બાળચરિત્રના ચિત્રો તમે જોઈ રહ્યા છો. કેવટ અયોધ્યા જતા ભગવાનને રમાડી રહ્યો છે એ ચિત્ર આપણને નજરે પડે છે. તો આવી રીતે પરમાત્માના પવિત્ર પ્રાગટ્ય સ્થાનના દર્શન કરી અને બપોર પછીના સમયે અમે ગામની અંદર જે જે પ્રસાદીના સ્થાનો છે તો એના દર્શન કરવા માટે ઓટોના માધ્યમથી જવાના છીએ. તો હજુ વાહનોને આવવાને થોડી વાર હોય, અમે નારાયણ સરોવરની પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. આમ તો છપૈયામાં જન્મસ્થાનક પછી છપૈયાનું ધબકતું હૃદય એટલે નારાયણ સરોવર. ભગવાન શ્રી હરિ વધારેમાં વધારે ધર્મદેવને ઘેર રહ્યા અને ત્યાર પછી કોઈનો નંબર આવતો હોય તો એ છે આ નારાયણ સરોવર. આપણને જોતાની સાથે જ ખરેખર આનંદ થાય એવી રીતે આખું સરોવર નવેસરથી ડેવલપ કરવામાં આવ્યું છે. એકદમ ચોખ્ખું નિર્મળ જેમાં જળ છે. ચારે બાજુ પાકા પગથિયા, અનેક પ્રકારની છત્રીઓ વગેરેથી એનું બાંધકામ કરવામાં આવ્યું છે. અને આ નારાયણ સરોવરમાં સ્નાન કરવાનો મહિમા તો છે જ, પણ સાથે સાથે આ સરોવરની પ્રદક્ષિણાઓ કરવાનો મહિમા છે. ભાવિક ભક્તો આની સો સો પ્રદક્ષિણાઓ ખુલ્લા પગે કરતા હોય છે. તો એ ન્યાયે અમારે પણ થોડો સમય હતો એટલે અમે પણ એની એક પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. તો એકદમ નિર્મળ જળ છે. છેલ્લે સાંજના સમયે અમે સરોવરની અંદર સ્નાન કરનારા છીએ. ચારે બાજુ આંબાઓની સુંદર ઘટાઓ છે, જેના તમે પણ દર્શન કરી રહ્યા છો. એવું જ માનવું જોઈએ કે આપણે બધા જ છપૈયા ધામની અંદર, જન્મસ્થાનકની અંદર આ પવિત્ર રમણ રેતીમાં છીએ, તો ખરેખર હૃદયથી ખૂબ જ આનંદ આવે. તો બધાય મોજથી આ નારાયણ સરોવરની પરિક્રમા પોતપોતાની રીતે કરી રહ્યા છે. આજુબાજુમાં શો માટે ઘણી બધી વસ્તુઓ પણ ગોઠવવામાં આવી છે. હજુ તો આનું કામ ચાલુ છે. ખરેખર કામ જ્યારે પૂર્ણ થશે ત્યારે આપણે જોતા રહી જઈશું, એવો સરોવરનો અદ્ભુત નજારો આપણને નજરે પડશે. જોતા એવું લાગશે કે આ મૃત્યુલોકનું નહીં પણ સ્વર્ગલોકનું સુંદર સરોવર છે. તો એવું કરોડોના ખર્ચે અત્યારે આનું કામ ચાલી રહ્યું છે, કારણ કે ભવિષ્યમાં આ વસ્તુ નષ્ટપ્રાય ન થાય, આનો મહિમા એમને એમ જળવાઈ રહે, એના માટે સંતો હોય, મહારાજશ્રી હોય, તો એ બધા જ મહેનત કરતા હોય છે અને હરિભક્તો પણ છૂટે હાથે આવા કામની અંદર દાન વગેરે આપતા હોય છે. તો આ પવિત્ર નારાયણ સરોવરનો જે નજારો એ જોઈ અને ખરેખર હૃદય પુલકિત થાય. સરોવરની અંદર ભરેલું પાણી હોય એટલે લીલ વગેરે પણ ઘણીવાર જામે, તો એના માટે એક બહુ મોટું મશીન વસાવવામાં આવ્યું છે કે થોડા થોડા દિવસે આખા સરોવરની અંદરથી લીલ વગેરે સાફ કરી અને એકદમ સરોવરનું જળ શુદ્ધ રહી શકે, તો એના માટેની વ્યવસ્થા પણ મંદિર તરફથી છે. અને એ વ્યવસ્થા તો ઘણા સમયથી છે કે કોઈ પણ ગ્રામજનો અહીંયા વસ્ત્ર વગેરે ધોતા નથી, માત્ર સ્નાન માટે જ આ જળનો ઉપયોગ થાય છે. તો આ સરોવરની પરિક્રમા કરી અને અમે વાહનોના માધ્યમથી હવે ગામની બહાર જે જે ભગવાને જ્યાં જ્યાં બાળ ચરિત્રો કર્યા છે, અડવાણે ચરણારવિંદે જ્યાં જ્યાં પ્રભુ ફર્યા છે, તો એ બધા જ જે પવિત્ર તીર્થસ્થાનો છે એના દર્શન કરવા માટે અમે લોકો જઈ રહ્યા છીએ. ત્યાંથી જ આ બધી જીપ વગેરે વાહનોની વ્યવસ્થા થઈ જતી હોય છે. તો જૂના સમયમાં જ્યારે આ વ્યવસ્થા નહોતી ત્યારે પગે ચાલીને જતા તો આ પંચતીર્થી કરતાં બે દિવસ લાગતા, અને અત્યારે તો એક ટંકની અંદર વાહનોના માધ્યમથી આ પંચતીર્થી થઈ જતી હોય છે. આજુબાજુના સ્થાનોની અંદર જઈને દર્શન કરવા એને પંચતીર્થી કહેવામાં આવે છે. તો અમે મંદિરેથી, સરોવર કિનારેથી નીકળી અને સૌ પ્રથમ અમે કાલીદત્ત મોક્ષની જે જગ્યા છે ત્યાં જઈ રહ્યા છીએ. તમે સ્વામિનારાયણ સંપ્રદાયના જો આશ્રિત હો તો મને વિશ્વાસ છે કે તમે જરૂરથી બાળચરિત્ર વાંચ્યું પણ હશે અને સાંભળ્યું પણ હશે. ભૂમાનંદ સ્વામીએ બહુ મોટો બાળચરિત્ર નામનો ગ્રંથ લખ્યો છે. એની અંદર ભગવાન શ્રી હરિએ જે જે લીલાઓ કરી છે એનું અદ્ભુત વર્ણન સ્વામીએ કરેલું છે. તો બસો બસો વર્ષના જ્યારે વાણા વાઈ ગયા.
તો અનેક પ્રકારના કુદરતી ઉલ્કાપાતોને કારણે મુખ્ય અમુક અમુક વૃક્ષો હયાત હોય, અમુક અમુક ન પણ હોય. તો એ ન્યાયે અમે જ્યાં જઈ રહ્યા છીએ તો એ જગ્યાએ આંબાવાડિયું હતું અને ત્યાં એક દહિયો આંબો હતો, જેની નીચે ચૌલ સંસ્કાર કર્યા બાદ માતાએ ઘનશ્યામ મહારાજને બાલમિત્રો સાથે રમવા મોકલેલા અને ભગવાનને એ આંબા નીચે બાળમિત્રોએ બેસાડેલા અને પાકી પાકી શાખની કેરીઓ તોડી અને ભગવાનને આપેલી ને પરમાત્મા એ કેરીઓ જમતા થકા રમી રહ્યા હતા. આજે તમે છત્રી જોઈ રહ્યા છો ત્યાં દહિયા આંબાનું વૃક્ષ હતું, પણ હોનારતમાં એ આંબો પડી ગયો છે. તો એના અમે દર્શન કરી અને પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. ત્યાં સરસ મજાની છત્રીમાં ચરણારવિંદ સ્થાપિત કરવામાં આવેલા છે. તો એ સ્થાનમાં ભગવાને કાલી દૈત્યનો વધ કરેલો, તો ત્યાં દર્શન કરી અને ત્યાર પછી અમે શ્રવણ તલાવડી જઈ રહ્યા છીએ. આ તમે જોઈ રહ્યા છો, પણ શ્રવણ તલાવડીમાં બિલકુલ જળ નથી અને છે તો એ પણ બહુ એટલું બધું શુદ્ધ જળ નથી. એટલે અમે દૂરથી જ શ્રવણ તલાવડીને વંદના કરી અને જે સ્થાનની અંદર શ્રવણ એના માતા પિતા સહિત બિરાજમાન છે, રામ લક્ષ્મણ જાનકી વગેરે પણ છે. બાજુમાં જે મંદિર છે એના અમે દર્શન કર્યા અને જ્યાં ભગવાન શ્રી હરિએ આ સરોવરમાં સ્નાન કરેલું હોય, અનેક પ્રકારની લીલાઓ કરેલી હોય, જે નહોતા દેખતા એને ભગવાને ચક્ષુદાન આ સ્થાનની અંદર કરેલું છે. બાળચરિત્રોના માધ્યમથી તમે વાંચી શકો છો. તો એ જગ્યાએ ચરણારવિંદ અને છત્રી છે એના અમે દર્શન કર્યા. આ શ્રવણના માતા પિતા વગેરેનું જે મંદિર છે તો ત્યાં પણ અંદર જઈ અને અમે દર્શન કરી અને ત્યાંથી અમે પટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે પતિંજી આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે જે શિવલિંગ છે અને ઉપર ઘણા બધા લોકો માનતાઓ કરતા હોય મનોકામના પૂર્તિ માટે ભગવાનને ઘંટ ચડાવવાની, તો ઘણા બધા ઘંટ તમે જોઈ રહ્યા છો ને પટેશ્વર મહાદેવનું લિંગ પણ તમે જોઈ રહ્યા છો, જેને પતિંજિયા ગામ કહેવાય છે. ત્યાં જ્યારે મેળો ભરાતો ત્યારે ધર્મદાદાની સાથે ભગવાન આ મેળે અવારનવાર આવતા, એટલા માટે આ સ્થાન અતિશય પ્રસાદીનું માનવામાં આવે છે. અને ભાવિક ભક્તો જે જે છપૈયા જાય તો એ તમામ બાળચરિત્રની જગ્યાઓમાં જઈ બાળચરિત્રોનું સ્મરણ કરી અને ભાવથી દર્શન વગેરે કરતા હોય છે. તો ત્યાં જળની વ્યવસ્થા હતી, એટલે ઘનશ્યામ મહારાજ, ધર્મદેવ વગેરેએ જે પટેશ્વર મહાદેવને અભિષેક કરેલો છે તો એ જ પ્રસાદીના મહાદેવનો અમે પણ જલાભિષેક કરી રહ્યા છીએ. જે સ્થાનની અંદર ભગવાને અનેક બાળ લીલાઓ કરેલી છે અને જે ધરતીમાં ભગવાન શ્રી હરિ ચરણમાં ચાખડીઓ પણ પહેર્યા વગર ફરેલા છે, તમે એ સ્થાનની અંદર છત્રી અને ચરણારવિંદના દર્શન કરી રહ્યા છો. મહાદેવજીની પાછળના ભાગમાં છત્રી બનાવવામાં આવી છે.
એમ અમદાવાદ ગાદી ખૂબ જ એક્ટિવ છે કે જ્યાં જ્યાં પ્રસાદીની જગ્યા હોય તો એ જગ્યાઓને ખાસ કરીને એમણે ડેવલપ કરેલી છે. લગભગ બધી જ આ જગ્યાઓ મંદિર નીચે છે અને તો જ ત્યાં આપણે આ છત્રી કરી અને ચરણારવિંદને પધરાવી શકીએ. તો આ પતિંજિયા ગામ અને ત્યાં બિરાજતા એવા જે પટેશ્વર મહાદેવ અને ત્યાં પરમાત્માની લીલાસ્થલીની છત્રીના દર્શન કર્યા. ત્યાંથી અમે લોહગંજરી આવ્યા છીએ. ત્યાં જંગલીનાથ મહાદેવ છે, તમે જોઈ રહ્યા છો જંગલીનાથ મહાદેવની લિંગ. જેવું નામ છે એવું જ આપણને દ્રશ્ય પણ દેખાઈ રહ્યું છે. આજુબાજુમાં ગામ ક્યાંય દેખાતું નથી, લોહગંજરી થોડું દૂર છે રોડના સામે કાંઠે, અને આ ભગવાન છે જંગલની અંદર બિરાજમાન છે. તો અહીંયા મહારાજ અવારનવાર આવતા. અહીંયા ધર્મદેવના જે મિત્ર સંધ્યાગીરી બાવા અને મથુરાબાઈ એમનો અહીંયા નિવાસ હતો અને પરમાત્મા બે બે મહિનાઓ સુધી આવી અને અહીંયા રહેતા, જંગલીનાથ મહાદેવનું પૂજન અર્ચન વગેરે કરતા. બાજુમાં બહુ મોટા ઘટાદાર વૃક્ષો પણ આપણને નજરે પડે છે. પાછળના ભાગમાં બગીચો હતો અને એ બગીચાની અંદર ખૂબ સારા ફૂલ થતા, પણ ત્યાં સર્પ બહુ રહેતા, એટલે એ ફૂલ જંગલીનાથ મહાદેવના ઉપયોગમાં ખાસ કરીને આવતા નહોતા. એટલે મહારાજ અહીંયા પધારેલા, એટલે મહારાજે સંધ્યાગીરી બાવાને કીધેલું કે આટલા બધા ફૂલ બાજુમાં બગીચામાં મગમગે છે, છતાંય મહાદેવની પૂજામાં એનો ઉપયોગ કેમ નથી કરતા? ત્યારે સંધ્યાગીરીએ વાત કરેલી કે ત્યાં સર્પ રહે છે. ભગવાને ગરુડજીને બોલાવી અને સર્પોનો ત્યાંથી એમને વિદાય કરેલા અને આ બગીચો નિર્વિષ બનાવેલો અને પછી એનો ઉપયોગ પુષ્પોનો મહાદેવજીની પૂજામાં થતો. બાજુમાં જ એ જ વખતનું જૂનું પ્રસાદીનું વડલાનું તોતિંગ વૃક્ષ તમને નજરે પડી રહ્યું છે. કેવી મોટી એની વડવાઈઓ છે, કેટલું મોટું એનું થડ છે. તો બહેનો ત્યાં હિંચકા વગેરે ખાઈ રહ્યા છે. આગળની જે કથા એ તમને આગળના એપિસોડમાં બતાવવામાં આવશે. તો અહીંયા છપૈયા દર્શનનો પહેલો પાર્ટ આપણે પૂર્ણ કરીએ છીએ. સર્વ કોઈને અમારા ભાવથી જય સ્વામિનારાયણ.